મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનો મામલો છે. મહેસાણા જિલ્લામાં સૌથી મોટી સહકારી the મહેસાણા અર્બન કોઓપ બેંકની તાજેતરમાં બિનહરીફ ચૂંટણી યોજવામાં આવી હતી. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં તમામ જૂથ વચ્ચે સમાધાન થતાં 97 ઉમેદવારી ફોર્મ ભરાયા બાદ પણ તમામ 17 ડાયરેક્ટરો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. આજરોજ મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની મુખ્ય બ્રાન્ચમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજવામાં આવી હતી. બેંકમાં ડાયરેક્ટરોની બિનહરીફ થયેલી ચૂંટણીમાં તમામ 17 ડાયરેક્ટરોની ઉપસ્થિતિમાં ચૂંટણી અધિકારી ડોક્ટર નાગરાજનની હાજરીમાં ચેરમેન તરીકે કે કે પટેલ અને વાઇસ ચેરમેન તરીકે ડોક્ટર અનિલ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી છે. Story report by Mayur Pandya.
આપણા સૌની જે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક ગૌરવવંતી, એની 2024 2029ના 5 વર્ષના બોર્ડ ઓફ ડાયરેક્ટરની ચૂંટણી કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે આજે સંપન્ન થઈ. ચેરમેન અને વાઇસ ચેરમેનની સર્વાનુમતે, સર્વે બોર્ડ ઓફ ડાયરેક્ટરની સર્વાનુમતે એની વરણી થઈ અને એનું ટેન્યુઅર 5 વર્ષ છે. આપણી આ બેંક એ સૌના માટે આશીર્વાદરૂપ છે. આ બેંકની અંદર ડિપોઝિટર્સ, ગ્રાહકો દરેકનું હિત જળવાય એ રીતે આ બેંક વર્ષોથી કામ કરી અને દર વર્ષે 10થી 15 ટકાના ગ્રોથ સાથે આજે ગુજરાતની સર્વ સહકારી સંસ્થામાં નંબર 2નું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ભારતની સહકારી સંસ્થાની અંદર પણ છઠ્ઠા નંબરનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. એ રીતે આગળ વધીને અને અમારા સર્વેનું એક જ લક્ષ્ય છે કે આ બેંકને ગુજરાતની નંબર 1 બેંક તરફ આગળ લઈ જવું. ગ્રાહકલક્ષી અભિગમ તરીકે અને અર્બન પરિવારની અંદર અત્યારે 4.5 લાખ ગ્રાહકો છે અને 7 લાખ પરિવારમાં કરંટ સેવિંગ ખાતા જોડાયેલા છે. એને વ્યાપ વધારી અને ખૂબ જ આગળ લઈ અને બેંકની એ ગ્રાહકલક્ષી અભિગમથી 100થી વધારે શાખાઓ ખોલી અને વધુમાં વધુ લોકો આનો લાભ લે એ મુખ્ય ધ્યેય છે. આ બોર્ડ ઓફ ડાયરેક્ટરની પોલિસી મેટર ડિપોઝિટરને વધુ વ્યાજ મળે અને ગ્રાહકોને લોન લેનારને ઓછા દરે લોન મળે, આ બે લક્ષ્ય રાખી અને આ બેંક હર હંમેશ સેવા કરતી રહેશે. ટેકનોલોજીની અંદર પણ આ બેંક અને ગુજરાતની નેશનલાઇઝ અને પ્રાઇવેટ બેંકોની પણ ચડિયાતું 45થી 50 કરોડના ખર્ચે આપણે ઇન્ફોસિસનું ફિનેકલ સોફ્ટવેરનું લાયા છે. કલેક્ટર સાહેબ પણ આપણા આ ટેકનોલોજીથી ખૂબ જ ખુશ થયેલા હતા. એવું આપણું અદ્યતન આ બેંકની અંદર ટેકનોલોજીની છે. દરેક બાબતની અંદર આ બેંક પરિવાર જે કર્મચારીઓ છે એ ગ્રાહક પ્રત્યે એમનો એવો અભિગમ હોય છે, દરેક ગ્રાહકને લાગે કે બેંક મારી પોતીકી છે અને મારા બેંકમાં જવું છે, એ રીતનું આખું કલ્ચર ડેવલપ આ બેંકની અંદર થયેલું છે. નાનામાં નાના માણસની કોઈ પણ ફરિયાદ હોય તો બેંકના કર્મચારીઓ સાંભળે છે. બોર્ડ ઓફ ડાયરેક્ટરની અંદર પણ કોઈ પણ રજૂઆત હોય તો એની અંદર એનું સુચેરું.
એનું અમલ થતો હોય છે. એ રીતે આપણે સૌ સાથે મળી અને આ બેંકનો વિકાસ થાય એ રીતે કરે. આજે મને બહુ આનંદ છે કે સભાસદો અને જે ઉમેદવારી ફોર્મ ભરાયા હતા એ સર્વે એ સહકાર આપી અને આપણું લક્ષ્ય હતું કે સમરસ ચૂંટણી કરવી અને આજે પણ સર્વે બોર્ડ ઓફ ડાયરેક્ટરના સર્વ મિત્રોના સહકારથી આજે પણ ચેરમેન, વાઇસ ચેરમેનની સર્વાનુમતે વરણી થઈ છે, એનો આનંદ છે. એટલે આપણે સૌ સાથે મળી અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો સહકારને સૌના પ્રયાસથી આ બેંકને નવી આયામો તરફ લઈ જઈએ. આજે આપ સર્વે પત્રકાર મિત્રોને પણ હું અભિનંદન આપું છું. બેંકની કોઈ પણ કવરેજ હોય, બેંકનો હંમેશા કોઈ મેટર હોય તેની અંદર એને આપણે પબ્લિસિટી કરી અને લોકો સુધી આપ પહોંચાડો છો. એટલે ફરીથી આપણે સૌ સાથે મળી અને લોકો માટે, નાના માણસ માટે, ઉપયોગી માટે આ બેંક હંમેશા તત્પર છે. બેંકનું હિત એ જ અમારું હિત છે. પોતાનું અંગત, કોઈ પણ ડાયરેક્ટરનું અંગત કોઈ આમાં કોઈ દિવસ હિત હોતું નથી. એટલે બેંકના હિત માટે, લોકો માટે આ બેંક કામ કરશે એવું અમને આશ્વાસન આપું છું. ફરીથી આપ સર્વેનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ બેંક્સના ઇલેક્શન નિયમો અંતર્ગત મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકનું ચૂંટણી પણ પ્રથમ વખતે આ કાયદાના અમલ પછી ગુજરાતમાં અને કદાચ આખા દેશમાં આ ચૂંટણી યોજાઈ રહી છે, જ્યાં કલેક્ટરશ્રીને ચૂંટણી અધિકારી તરીકેનું ફરજ આપવામાં આવેલી હતી અને એ જે કાયદાના અમલ છે, પારદર્શક રીતે આ ચૂંટણીમાં અમલ કરવામાં આવી અને સૌ સભાસદો અને મતદાતાઓની સહકારથી, બેંકના કર્મચારીઓની સહયોગથી આ ચૂંટણી પ્રક્રિયા પારદર્શક રીતે પૂરું કરવામાં આવી છે. અને અત્યારે જે જાહેર ખબર છે એ મુજબ બધા જે ડાયરેક્ટરો છે બિનહરીફ ચૂંટાયા હતા અને પછી આજે પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીનું વરણીનું પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવેલી છે અને એમનું પણ વરણી થઈ ગઈ છે.
સાહેબ, કેટલા સભ્યો હાજર હતા?
કેટલા સભ્ય હાજર હતા ચેરમેન?
ડાયરેક્ટર તરીકે 17 સભ્યો હાજર છે, એમાં બે મહિલાઓની પણ સમાવેશ છે અને એમાં સર્વાનુમતે ચેરમેનશ્રી અને વાઇસ ચેરમેનશ્રીનું પણ વરણી આજે થઈ ગયું છે.
સાહેબ, 2.5 વર્ષ માટે યોજાશે, 5 વર્ષ માટે આ યોજાય છે?
આ 5 વર્ષની જ સમયગાળા છે.
સાહેબ, કોની ચેરમેન તરીકે કોની વરણી કરાઈ ને વાઇસ ચેરમેન તરીકે કોની?
ચેરમેન તરીકે શ્રી કે કે પટેલ એમને જાહેર કરવામાં આવેલી છે અને શ્રી અનિલભાઈ પટેલ, ડૉક્ટર અનિલભાઈ પટેલ એમને વાઇસ ચેરમેન તરીકે જાહેર કરવામાં આવેલી છે.
ઓકે.
હા, બિનહરીફ છે.